જય ગોગા મહારાજ, રામ રામ મિત્રો. Patyona goga મહારાજે આજે ગરબાની બાધા છે અને ગરબાની બાધાની અંદર બહેનો જૂના જમાનાની જે રીત હતી એ રીતે બાપાના ગરબાના વધામણા કરી રહ્યા છે અને ગરબા ગાઈ રહ્યા છે. તો આપણે જોઈએ ગરબા.
એ ઢોલી ઢોલી એ મન મારા મોયા, કદમ મારા ખોયા, નગારા વાગે. ઢોલી ઢોલી એ મન મારા મોયા, કદમ મારા ખોયા, નગારા વાગે. એ ઘેરું નગારું વાગે છે.
ઘેરું ઘેરું નગારું વાગે છે.
ગોળિયા વાહ ભરવા.
બાબુ બાબુ તને લાડ રે. અરે શેર બજારોમાં ગઈ તી હોનતણી, અમદાવાદી નથણ.
અરે પોપટ બજારોમાં ગઈ તી હો નથણી, અમદાવાદી નથણ લ્યો.
તમે અમદાવાદી નથણ. એ રૂમાલ વાળા અરે મારા પ્રભુજીને પાન સોગાયું.
અરે મારા પ્રભુજીને પાન સોગાયું.
એમાં અડધી કાળી ને અડધી ભૂરી, ઓ નંદના ગોવાળે.
હે અડધી.
મિત્રો, હવે આપણે ગોગા મહારાજના ભુવાજીના દર્શન કરીશું અને ભુવાજી ગાદી ઉપર બેઠા છે. આપણે ગોગા મહારાજના દર્શન કરીશું ભુવાજીના. અને રવિવારનો માહોલ, જેની અંદર નાસ્તા પાણી પણ હોય છે. તો આજે સરસ મજાનો નાસ્તો, રગડા સમોસાનો સરસ મજાનો નાસ્તો વેચાઈ રહ્યો છે અને લોકો નાસ્તાની મજા લઈ રહ્યા છે. જય ગોગા મહારાજ, જય ચેહરમાં.